ધારી લેનપરા વિસ્તારમાં વહેલી સવારે દીપડો ઘૂસ્યો છે. ધારી ગીર પૂર્વ વન વિભાગ સરસિયા રેન્જના લેનપરા વિસ્તારમાં વહેલી સવારે 5 વાગ્યે પ્રફુલભાઈ બાલુભાઈ પાસાણીના રહેણાંક મકાનમાં દીપડો ઘૂસી આવ્યો હતો. દીપડો માદા વન્ય પ્રાણી, ઉંમર વર્ષ 12 ઉપરનો, સવારે 9 વાગ્યાની આસપાસ વન વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવેલું હતું. દીપડાનું રેસ્ક્યુ થતાં જ સ્થાનિક લોકો, મકાન માલિકે હાશકારો અનુભવ્યો હતો. અને આવી જ રીતે અમરેલી વિસ્તારના ધારી તાલુકામાં અનેક વખત દીપડો અને સિંહ વગેરે જેવા જંગલી પ્રાણીના દેખા જોવા જ મળતા હોય છે, ત્યારે સત્વરે જાગૃત થવાની જરૂર છે. વન વિભાગ દ્વારા સતર્ક રહેવાની પણ જરૂર છે.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ?
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે, અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે, બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ વધી. એક દાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?